લોકસભાની ચૂંટણી પહેલા જ ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિમાં ધરખમ ફેરફાર જોવા મળી રહ્યા છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પરિમલસિંહ રણાના સ્થાને રાજેન્દ્રસિંહ રણાને કોંગ્રેસની કમાન આપતા કોંગ્રેસનું રાજકારણ ગરમાયું છે, ત્યારે કેટલાક અગ્રણીઓમાં નારાજગી જોવા મળી રહી છે. લોકસભાની ચૂંટણીઓ નજીક હોય અને અચાનક જ જિલ્લા કોંગ્રેસ પદેથી પરિમલસિંહ રણાને વિદાય આપી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પદની કમાન રાજેન્દ્રસિંહ રણાને સોંપવામાં આવતા કાર્યકરોમાં છુપો આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે આ નિમણૂક અંગે સામૂહિક બહિષ્કારનો ગણગણાટ પણ નારાજ કાર્યકરોમાં જોવા મળી રહ્યો છે. આજરોજ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે નવનિયુક્ત પ્રમુખ રાજેન્દ્રસિંહ રણા ચાર્જ સંભાળવા આવતા જૂના જોગીઓ પણ જોવા મળતા કુતૂહલ સર્જાયું હતું, પરંતુ કોંગ્રેસના સિનિયર આગેવાનો અળગા રહ્યા હોય આ નિમણૂકથી તેઓ પણ નારાજ હોવાનો અંદરો અંદર ચર્ચાનો વિષય બન્યા હતા. જોકે જિલ્લા સંગઠન, વિધાનસભા, લોકસભા અને તાલુકા જિલ્લા પંચાયતોની ચૂંટણીમાં સતત નિષ્ક્રિય રહી પક્ષને નુકસાન પહોંચાડનારને પ્રમુખ બનાવાતા આગેવાનો અને કાર્યકરોમાં છુપો આક્રોશ જોવા મળી રહ્યો છે. એક જ જાતિના વ્યક્તિને પંદર વર્ષથી પ્રમુખ તરીકે પુનઃનિયુક્તિ થતાં અન્ય જાતિના સિનિયર આગેવાનોમાં છુપો રોષ જોવા મળી રહ્યો. રાજેન્દ્રસિંહ રણાએ તેઓના પ્રથમ કાર્યકાળ દરમિયાન જૂથવાદને પ્રોત્સાહન આપ્યું હોવાનો ગણગણાટ લોકોમાં સંભળાઈ રહ્યો છે. ત્યારે આવનાર સમયમાં લોકસભા ચૂંટણી પહેલા દિશાવિહીન થયેલી કોંગ્રેસને શું નવનિયુક્ત પ્રમુખ એકજૂટ કરી શકશે? આ પ્રશ્નનો જવાબ નારાજ થયેલ સિનિયર કાર્યકરોના હિસાબે નકારાત્મક અને આગામી ચૂંટણીમાં પક્ષને નુકસાન કરતા જણાઈ રહ્યો છે. ચૂંટણી પહેલા જ નિષ્ક્રિય બનેલા કોંગ્રેસના કેટલાક આગેવાનો અને પાર્ટીની નીતિથી નારાજ થયેલા અગ્રણીઓને શું રાજેન્દ્રસિંહ રણા મનાવવામાં સફળ થશે? તેવા અનેક તર્ક વિતર્ક વચ્ચે આજે રાજેન્દ્રસિંહ રણાએ ચાર્જ સંભાળ્યો હતો. આ વેળાએ પદ મેળવવાની ખુશીમાં ભાન ભૂલેલા રાજેન્દ્રસિંહ રણાએ ખુરશી પર બેઠા બેઠા જ ભગવાનની પૂજા કરી હતી. આ અંગે કેટલાક નારાજ કાર્યકરોમાં છુપો ગણગણાટ આંખે ઉડીને વળગતો હતો. આ સમયે કોંગ્રેસ કાર્યકરો તેમજ સ્વર્ગીય અહેમદ પટેલના પુત્ર ફેઝલ પટેલે પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જો કે એ તો સમય જ બતાવશે કે નવા પ્રમુખ કોંગ્રેસની પાર્ટીને કઈ દિશા તરફ લઈ જશે. સ્વર્ગીય અહેમદ પટેલના સફળ કાર્યકાળ દરમિયાન તેઓની સૂઝબૂઝ તેમજ પાર્ટીના હિતમાં નિર્ણય કરવાની ક્ષમતાના કારણે કોંગ્રેસ પોતાનું અસ્તિત્વ જાળવી શક્યું હતું. ત્યારે હવે તેઓની ગેરહાજરીમાં લેવાતા નિર્ણયોથી કોંગ્રેસ ડેમેજ કંટ્રોલ કરી શકશે કે પછી વધારે ખાડા ખોદશે તે જોવું રહ્યું.